કયું સંયોજન N A H C O three સાથે પ્રક્રિયા કરીને C O two મુક્ત કરે છે? તો N A H C O three છે એ સ્વભાવે બેઝિક છે અને જ્યારે એ N A H C O three છે એ H plus સાથે, એટલે કે પ્રબળ એસિડ સાથે પ્રક્રિયા જ્યારે કરે, N A H C O three જ્યારે H plus સાથે પ્રક્રિયા કરશે ત્યારે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને C O two મળશે. તો આપણે આ ચારેય સંયોજનોમાંથી એ જોવાનું છે કે કયા સંયોજનની અંદર સૌથી વધારે પ્રબળ એસિડિક H plus આવેલો છે. પહેલું બંધારણ જોઈએ તો એની અંદર સૌથી વધારે પ્રબળ એસિડિક હાઇડ્રોજન આવેલો છે, જે H plus તરીકે મુક્ત થઈ શકે એમ છે, કારણ કે એની બાજુમાં નાઇટ્રોજન છે એ પ્લસ ચાર્જ ધરાવે છે અને એ પોઝિટિવ હોવાને કારણે, નાઇટ્રોજન પોઝિટિવ હોવાને કારણે એ હાઇડ્રોજન બંધના ઇલેક્ટ્રોન મેળવશે અને હાઇડ્રોજનને H plus તરીકે મુક્ત કરશે. એ બંધારણ આપણે જોઈએ તો C H three three time છે, N Cl અને H. Okay, nitrogen અહીંયા પોઝિટિવ ચાર્જ છે, તો હાઇડ્રોજન છે એ પોતાના ઇલેક્ટ્રોન ગુમાવશે, બંધના ઇલેક્ટ્રોન ગુમાવશે અને નાઇટ્રોજનને આપશે અને હાઇડ્રોજન પોતે અહીંયા H plus તરીકે મુક્ત થશે. તો જોવા જઈએ તો નાઇટ્રોજનની બાજુમાં રહેલો હાઇડ્રોજન છે પ્રબળ એસિડિક છે. શાના માટે? કે નાઇટ્રોજન પોઝિટિવ છે એટલા માટે એ પ્રબળ એસિડિક છે, કારણ કે સરળતાથી H plus તરીકે મુક્ત થઈ શકે છે. બીજું ઓપ્શન જોઈએ તો એમાં પોઝિટિવ નાઇટ્રોજન છે, એની બાજુમાં એક પણ હાઇડ્રોજન આવેલો નથી. ત્રીજું ઓપ્શન છે એની અંદર પણ કાર્બન જે છે એ પોઝિટિવ છે, ડેલ્ટા પ્લસ ચાર્જ ધરાવે છે, પણ એની બાજુમાં કોઈ સિંગલ હાઇડ્રોજન આવેલો નથી. અને ચોથું બંધારણ છે એની અંદર હાઇડ્રોજન છે પણ એ આલ્ફા હાઇડ્રોજન છે. એવી રીતે અહીંયા પણ આલ્ફા હાઇડ્રોજન છે ખરા, પણ ઓપ્શન વન જેટલો પ્રબળ કહી ના શકાય. તો આપણો જે ફાઇનલ જવાબ છે કે N A H C O three સાથે પ્રક્રિયા કરીને C O two મુક્ત કરે એવું જો કોઈ હોય તો એ નંબર વન છે.